સુરતમાં જાણે વડોદરા કે અન્ય શહેરોમાં બનતી બ્રિજ દુર્ઘટનાની રાહ જોવાતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતના ભટાર બ્રિજ પર 1.5 ફૂટ પહોળું અને 5 ફૂટ ઊંડું ગાબડું જોવા મળતા વાહન ચાલકોમાં ડર જોવા મળ્યો છે. તો બાકોરો એટલું મોટું હતું કે તેમાંથી નીચેનો રસ્તો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. surat જે શહેરની ઓળખ બ્રિજ સિટી તરીકે પણ થાય છે, ત્યાં જ એક મોટી દુર્ઘટનાનું જોખમ માર્ગ પર ઊભું થવા પામ્યું છે. શહેરમાં 125થી વધુ બ્રિજનું નિયમિત ચેકઅપ થવાના પાલિકાના દાવા વચ્ચે ભટાર ફ્લાયઓવર બ્રિજના અત્યંત વ્યસ્ત એપ્રોચ પર લગભગ 5 ફૂટ ઊંડું ગાબડું પડતા તંત્રની ઘોર બેદરકારી છતી થવા પામી છે. આ ગાબડું એટલું મોટું છે કે તેમાંથી બ્રિજની નીચેનો રસ્તો પણ સ્પષ્ટ દેખાય છે, છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ ત્યાં ફરક્યા નહોતા. ભટાર ફ્લાયઓવર બ્રિજ યુનિવર્સિટી રોડ અને ઉધના તરફના ટ્રાફિક માટે જીવાદોરી સમાન છે. આ લાઇફલાઇન પર બપોર બાદ અચાનક જ એપ્રોચના ભાગમાં ગાબડું પડ્યું હતું. સ્થળ પરની ગંભીર પરિસ્થિતિને આઘાતજનક હતી. બ્રિજના એપ્રોચના ભાગમાં લગભગ 1.5 ફૂટ પહોળું અને 5 ફૂટ જેટલું ઊંડું ગાબડું નજરે પડ્યું છે. ગાબડું એટલું ઊંડું હતું કે તેમાં આખો હાથ નાખી શકાતો હતો અને નીચેનો રસ્તો પણ સાફ જોઈ શકાતો હતો. આ ગાબડાની બરાબર બાજુમાં એપ્રોચના ભાગમાં મોટી અને ગંભીર તિરાડ પણ જોવા મળી રહી છે, જે સ્પષ્ટ સંકેત આપે છે કે માળખું જોખમમાં છે. સ્થળ પર હાજર લોકોમાં ભય હતો કે જો રાત્રિના સમયે અથવા તો વધુ ટ્રાફિક વચ્ચે કોઈ વાહન ચાલક આ મોતની ખાઈમાં પડે તો ગંભીર અકસ્માત પણ સર્જાઈ શકે છે. સ્થાનિકોએ તાત્કાલિક માંગણી કરી છે કે પાલિકા યુદ્ધના ધોરણે આ બ્રિજને વર્તમાન ટ્રાફિક માટે બંધ કરીને સમારકામની કામગીરી શરૂ કરે. શું surat પાલિકા કોઈ મોટી જાનહાની થાય ત્યાં સુધી રાહ જોશે કે પછી આ ગાબડાને તાત્કાલિક રિપેર કરીને પોતાની બ્રિજ સિટીનું અને શાખ બચાવશે, તે હવે જોવું રહ્યું. ભારે ટ્રાફિકથી ધમધમતા બ્રિજ પર આટલું મોટું ગાબડું પડ્યાના કલાકો બાદ પણ surat મહાનગરપાલિકા દ્વારા ઘટના સ્થળે કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ કરવામાં આવ્યું નહોતું, જેના કારણે સતત વાહન વ્યવહાર ચાલુ રહ્યો હતો. ન કરે નારાયણ કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ હશે તેવા સવાલો ઊભા થવા પામ્યા છે.